बात आती है कि हमारा यहाँ एक व्यक्तित्व है जब कोई मूर्खतापूर्ण बात करनी होती है तो उसको पार्टी आगे कर देती है क्योंकि पढ़ना नहीं चाहती उसमें अने भाई नु नाम जे, टेचा। छे गिरीश कोटेचा विकास गिरियो हीरो। अलिया तू हूं भाई तू कई शंकराचार्य બે સાધુ શાંત થાવ બે સાધુ અલ તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે તું છે હું અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું તું છે શું આ હું કે બે બે જણા શાંત્રીઓ તું ઠેકો લઈ રખ્યો છે તે જુનાગઢ નો ઠેકો લઈ રખ્યો છે મગજ ફાટી જશે મારું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢ નું બે ત્રણ અઠવાડિયા પહેલા તને ખબર છે શું થયું તું ગિરનાર માં ગિરનાર ના ઉપર પરિક્રમાના મેળામાં એક ચૌદ થી સોળ વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી એ પેશાબ માટે જગ્યા નહોતી મળતી આટલા બધા લોકો હતા કોઈ બાથરૂમ ત્યાં નહોતું એ છોકરીને જબરદસ્તી પેશાબ પોતાના લહેંગામાં કરવો પડ્યો મારી દીકરીને લેંગાડો પેશાબ કરવો પડ્યો લોકોના સામે ત્યારે મારા ગિરનારના ડોળી વાળા મારા ગિરનારના દુકાન વાળા એ બધા ભેગા થયા ને આડાસ કરીને એના કપડા બદલાવવા માટે આગળ આવ્યા મારી મગજ ફેરવતું એક બાથરૂમ તું બાંધી નહીં શક્યો આ જુનાગઢ નું સત્યાનાશ થયું છે એમાં સી ફાળો કોનો છે આ જુનાગઢ વિચારવું પડશે પૂરી શાક વેચીને બંગલા ન બાંધી શકાય હું આની વાતો કરે છે તું

પરંપરા નું સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ મને શૈલજા દેવીજી ના પ્રત્યે કઈ કેવું નથી પણ તમે શાંત રેજો તો સારું છે કે નહી તો પછી મને આ બધું બારે કાઢવું પડશે એટલે શૈલેજા દેવીજી જે છે આશ્રમના એના માટે હું કઈ જ નહીં કહું પણ જો કઈ મારા વિશે તો હું પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું તો આ તમને જે હું વાત કરવા માંગુ છું આના અંદર તમે જોશો તો જુનાગઢ લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો તો એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાનું તૈયારી ચાલુ હતી આ જો ગિરીશ કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી જે એક ધાર્મિક ટ્રસ્ટ છે સાધુ સંતોના જેના આદિ અનાદિકાલથી ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ આપ્યો જે હું જુનાગઢમાં ઘૂસ્યો નથી રાજકારણની વાત મેં કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું અને ધર્મ સિવાય ભારતીય જનતા પાર્ટીને પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ ને અમિત શાહજી ને અને આપણા મુખ્યમંત્રી સાહેબ ને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ને વિનંતી કરી વિનંતી કરીશ બારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે અને ના સત્યાનાશમાં જુનાગઢ સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે તો એટલું યાદ રાખજો હું જુનાગઢમાં તળાવ છે એના દૂધનું અઢાર વર્ષ થી ચાલુ છે શું છે પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ બધું બાર આવશે પછી એટલે કઉ છું હજી પણ કે શાંત રહો don't die on that how angry nakaro